तेरा तो गेम बजाना पड़ेगा।
હેલો ગાઈઝ, તો તમે મારી હાલત જોઈને નક્કી કરી જ શકશો કે આજે હોળી છે. અને હજી હું જસ્ટ જાગીને બહાર નીકળ્યો હતો તો બધા ફ્રેન્ડે મને ઘેરી લીધો અને આ હાલત કરી નાખી. અને બસ જો આ જ હતા બધા જે મારી હાલત કરવા સક્ષમ છે.
कैमरामैन जल्दी फोकस करो।
અને આ બધા
મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. हेलो गाइस, इसको
क्यों हिला डाला ना?
आपने कभी देखा नहीं होगा। हेलो गाइस, हमारा काम है, आपने कभी देखा नहीं।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
हेलो गाइस, ये मेरा दोस्त है, आपने कभी देखा नहीं होगा।
नहीं।
Happy Holi, happy Holi.
Ram Ram ને સીતારામ, રામ રામ ને સીતારામ. જોતા રહીજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. હા તો
कौन है ये लोग, कहां से आते हैं ये?
આવી ખરાબ રીતે આ બધા હોળી રમે. મને હાવ આવીને તરત બધા
ये होली आपने कभी देखी नहीं होगी।
अरे कहना क्या चाहते हो?
આવીને તરત મને વધાવી લીધો. હજી વાળમાં કલર નથી જતો, લગભગ 3 દિવસ સુધી નહીં જાય એવું લાગે છે મને.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
બાહુબલી આમ જટા ગટા કસમ.
આ કોના નસીબમાં છે? કોના નસીબમાં?
હાલો હાલો લ્યા. રામ રામ ને સીતારામ જોતા રહીજો આવું ને આવું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
અમે રમીશું હોળી, કાંઈ વાંધો નહીં. હા તો વાંધો નહીં. મને ખબર જ નહોતી આ હોળી છે, પણ આ તો ભાવલા કીધું ને એટલે હું જાગી ગયો. બાકી જાગવાનો તો 10 વાગે.
હે.
कुछ भी, कुछ भी।
વાંધો નહીં. બાઈક બાઈક કરતા ન પાછા, કરતા ન પાછા, કરતા ન પાછા.
Sorry sorry sorry.
I am bro, I am. इसको बेचारे को इधर रख दिए, इधर અહીંયા અહીંયા વાગી ગયું. Sorry bro, sorry.
बड़ा हरामी हो बेटा।
તો અત્યારે જઈએ છીએ દેવેન્દ્રના ઘરે. એને મેં ફોન કરીને કીધું, મેં કીધું બહાર નીકળ, મેં કીધું તારા ઘરે આવી જાય. એ કે ના ના, આજે હું તૈયાર થઈ ગયો છું, બહાર નહીં નીકળે એમ. મેં કીધું કાંઈ નહીં, તો હું તારા ઘરે આવું છું. એને કીધું નથી, ફોન નથી કર્યો, અચાનક જઈએ છીએ. થોડુંક અને ગુલાલ લઈ લીધો છે કેટલો બધો, એટલે એને આજે બગાડવાનો પ્લાન છે. પછી હવે ખબર નહીં ઘરેથી દરવાજો ખોલે અંદરથી, જોઈએ અંદર જઈને.
ક્યાં છે એમ તો?
રામ રામ ને સીતારામ જોતા રહી ગયો આવું ને આવું.
લાય ગુલાલ લાય.
આ છે દેવભા. રામ રામ ને સીતારામ જોતા રહી ગયો. આવે છે ભાઈ બહાર, કાંઈ વાંધો નહીં.
ये फंस गया सीएम।
વ્યવસ્થિત બહાર વી આવજો, નકર હા ગામટા ખોટવા ઘર બર બધું પલ્લે, એવું નથી કરવાનું.
હા તે વાંધો નથી.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit.
આવી ગયા છે ભાઈ, આવી જાવ થોડાક બે ચાલમાં આવી જાવ છો.
રે રે, હું સન્માન લઈ આવું. એ રામ, એ રામ. સંપલા સંપલા ન હોય. એ રામ જોતા રહીજો. હાથે વાંધો.
હવે મારો વારો દુશાલા. તો પેલા મેં એમ કીધું તું, મેં કીધું તું ઘરે બહાર નીકળ નહીં.
પેલા રાખ.
મેં તો પ્રોપર કપડાં બદલાયા છે.
નાખ નાખ નાખ. ભૂત એ ભૂત એ ભૂત, એક વાર એક વાર.
તો એક અમારો દોસ્તાર છે અહીંયા રહે છે અને એને કીધું નથી અમે આવીએ છીએ, એટલે એને એમ જ કહેવાનું કે તારું કામ છે, જલ્દી બહાર આવ અને બહાર જવું છે. એટલે ગુલાલ લઈને આવ્યા છીએ, દેવેન્દ્ર સાથે કર્યું એમ જ કરવાનું છે. એટલે બોલાવીએ બહાર એને, આવશે એટલે આખી ટીમ આવ્યા છીએ, 6-7 જણા છીએ. આખો ગુલાલ ગુલાલ કરી નાખવાનો છે. એને એમ કીધું કે હું જમવા બેઠો છું, હમણાં આવું.
ये फंस गया सीएम।
तेरा तो गेम बजाना पड़ेगा।
તો ધર્મેશભાઈ આવી ગયા છે ભાઈ.
રામ રામ ને સીતારામ જોતા રહીયો આવું ને આવું નહીં નવું થાશે ગયું આગળ તો હજુ તો બહુ ઘણી વાર છે.
હજી તો 10 વાગ્યા ગયા.
હજી તો વાગ્યા છે 11, પણ ખબર નહીં ટાઈમની. પણ લાલવા દેજો ભાઈ, નાકમાં કરી ગયો, વાંધો નહીં, જવા દો ભાઈ, થાકી ગયો.
આ બધા આપણને ને આપણને બગાડે છે.
બ બ નીકળી આવે, ઉડી જશે કલર ઈ.
ભાઈ સોટી ગયો કલ્લા, ભાઈ સોટી ગયો કલ્લા.
ए सफेद कपड़ा ओ ओ
પાકો કલર કલર જાય પૈસા પાછા લે વહી ગયો.
ભાઈ આપણી ચેનલ નું કહેજે કહેજે.
લે બસ ને.
તો વધાવી લો ભાઈને.
આજ જયું ઈ વાત તારી ખોટી.
ઓલા બ્લુ હા, કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ.
જેકેટ કાઢ નાખી દો. આઈ પર ઉભો રે.
આપણી ચેનલ ચેનલ ચેનલ.
જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ,
ये बड़ी अच्छी बात कही आप।
આ બધા મને કલર લગાડી રહ્યા છે. એમાં એવું છે, મેં શર્ટ કાઢી નાખ્યો કારણ કે મારા કપડા નવા હતા.
થોબડું થોબડું આવો એક વાર આવો.
તો ગાઈસ, તો અત્યારે બધાએ ધૂળેટી રમી નાખી છે અને હવે આખા કપડાં ગંદા થઈ ગયા છે, એટલે જઈએ છીએ હવે સુવાલી બીચ ઉપર. બે ત્રણ ચાર ગાડીઓ લઈને જઈએ છીએ, બધા બે બે સવારી છે. હવે ત્યાં જઈને કદાચ ધૂળેટી રમશું એવો પ્લાન છે. પછી પબ્લિક જોઈ નાવાનો તો પ્લાન, ફૂલ પ્લાન છે, નાવાનું તો છે જ તે, કારણ કે કપડાં એટલા બધા બગડ્યા છે તો નાવાનું તો છે જ તે. અને ત્યાં જઈને ધૂળેટીનો થોડો પ્લાન છે, થોડું ગુલાલ લઈ લીધો હારે. અને આજ તો ઘણું બધું પબ્લિક જાય છે ડુમસ, તો ત્યાં જઈને તમને બતાવીએ કે ધૂળેટી રમીએ છીએ કે નથી રમતા. તો ચાલો અમારી સાથે. તો બહુ ચાલવું પડે છે અને તડકો પ્લસ તડકો એટલો બહુ ખરાબ છે, ચાલવાની બહુ આળસ થાય છે. અને આજે પબ્લિક ઘણું બધું છે, બહુ બધું પબ્લિક છે આજે. અને મન તો મરી ગયું હતું કે મન પાછું લઈ લીધું કે હવે નથી જવું, પણ બધા એમ કહે છે અહીંયા સુધી આવ્યા છે તો ચાલ જતા આવીએ, તો જઈએ છીએ ત્યાં.
તો તું વજનું આવું ન બહુ કે ભાઈ. બહાર બતાવી તું ન જોઈ તે.
એને રૂમાલ જગરો રંગબેરંગી કર્યો રૂમાલ, જાણે બધા કલર આ રૂમાલમાં જ ચોઈટા હોય, કપડામાં નથી એટલે રૂમાલમાં કલર છે. તો ગાઈસ, અમને બે બે જણાને અમે પૂછ્યું કે ત્યાં પાણી છે ડુમસમાં એમ, અમને એક બે જણાએ એમ કીધું કે ના પાણી નથી, હાવ પાણી નથી. તો અમે ઘરે ચાલ્યા જવાના હતા અને પછી એમ કીધું ચાલો રિસ્ક લઈએ જઈએ, તડકો બહુ હતો એટલે ના પાડતા હતા કે ચાલો જઈએ. અને તમે જુઓ પાણી. Bro, O bro, all the best.
ये बड़ी अच्छी बात कही आप।
નાવા
કોઈ આમ આવે. પાણી જો એટલે રેતી આવે.
કોઈ અમારે હારે રમવા વાળું છે ને તેમ અંદર અંદર રમીએ.
હા, તે વાંધો નહીં.
લાવ બતાવી.
क्यों हिला डाला ना?
તો બસ આજનો વ્લોગ, હોળી વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. તો બસ આવી રીતે અમે હોળી મનાવીએ છીએ. સુરતમાં પહેલી વાર મનાવી છે કે આ તહેવાર ઉપર અમે બધા બહાર જતા હોય છે, પણ આ વખતે નથી ગયા ક્યાંય ફરવા. એટલે આ વખતે અમે અહીંયા મનાવી છીએ હોળી. તો બસ આવી રીતે મનાવીએ છીએ, આવું પાગલપંથી. અને આ ભાઈના જે કાન લાલ લાલ છે અને સામે છે બિઝનેસ હબ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.